મારું નામ પરમાર દશરથભાઈ કાળુભાઈ પરમાર, પાલનપુરનો રહેવાસી છું હું. અને અહીંયા જે મહેન્દ્રભાઈ પેથાભાઈ ભરવાડ વકીલ છે, જાતિ પોતે પાછલા ભાગમાં જમીન રાખીને મારા પોતાના સર્વે નંબરમાં મારા ખુદના ભાઈઓ માટે રસ્તો મૂકેલો છે. એના ઉપર આરએમડી અધિકારીઓ, કલેક્ટરો, પોલીસ પ્રોટેક્શન હંગાતી કરીને એને રાતોરાત રોડ બનાવીને અને રાતે અમને જોનવા ના દીધો ને રસ્તો બનાવી દીધો, એને ડોમર રોડ પાકો કરી નાખ્યો. અને અમારે કંઈ કોઈ અધિકારી અમારું કોઈ હા ભરવા તૈયાર જ નથી. અમે ઘણી કોશિશો કરી, ઘણી કાગળિયા કર્યા, ઘણી અરજીઓ આલી છે. અમે પોલીસ સ્ટેશનમાં આલી, આરએમડી વાળાને આપી, કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું છે. ત્યાં સાથે આ પોલીસ પ્રોટેક્શન વારે ઘડીએ પોલીસ પ્રોટેક્શન લઈને અમને ગરીબ લોકોને હેરાન બહુ જ કરે છે. આ માણસ ત્રાસ થઈ ગયો છે આના ભરવાડ. અને જે મેન ખેલાડી છે એ સરકારી વકીલ છે ભરવાડ મહેન્દ્રભાઈ પેથાભાઈ ભરવાડ વકીલ છે, જાતિ સરકારી વકીલ છે એ. અને એનો ભાઈ છે ભરતભાઈ પેથાભાઈ. આના ઉપર કોઈ કાર્યવાહી થતી જ નથી. કોઈ અધિકારીઓ કાર્યવાહી કરવા તૈયાર જ નથી અમારી વાતને.
પાલનપુર તાલુકો મોડાસા, જિલ્લા અરવલ્લી, પાલનપુર ગામનો વતની હું પરમાર કાળાજી મોનાજી. અને મારો સર્વે નંબર ખેતર છે આશ્રમના બાજુમાં 101. એમાં બળજબરીથી મહેન્દ્ર વકીલ અને ભરતભાઈ સાહેબે કેસ કરી પોલીસ સ્ટેશન આજે આવીને પોલીસને બોલાવીને મારઝૂડ કરીને રસ્તો પડાવી દીધો છે અને રસ્તો લાંબો રસ્તો કરી નાખ્યો છે. અને અમારો કેસ હાઈકોર્ટે આપ્યો છે, છતાંય આ લોકો માનતા નથી. અને આ લોકો બળજબરીથી પોલીસના કોર્ટર માગી અને અમારો રસ્તો કરાવશે. આ લોકો ડામર રોડ કરી દીધો છે. અને જ્યારે ત્યારે આવે તો અમારા આમાં તરત જ પોલીસ લઈને અમારે બેહાડી દીધો, અમારે પોલીસમાં બેહાડી દીધો, બહેસો નાંગા જાય.
હા સાહેબ, મહેન્દ્ર વકીલ, ભરત પેથાભાઈ, ભરતભાઈ, અમારા એક એક છોકરા હી ને એક એક છોકરાનું અડધો અડધો વીઘો જમી હે અને આ લોકે પારા લીધું. આખા મોરાહાની પોલીસ હોય બોલાઈ હે. તમારા ઢોરો બોરો છોડી મેલે હી અને મારે શું જવાનું? મારા સોરાનું દાડિયો કઈ કઈ ખોઈ સાહેબ. અને સોરાનું શાબાનું રોડ રસ્તો પર જમી બમી ગોડી નાખી હે. આ માલ બાલ છોડી મેલે હે. મોયાનું જુઓ તમે. હે? અમારે અહીંયા તો લોકોની જમીન રાશી હે, લોકોનું શાપ ગરીબોનું પરાઈ લીધું.